નમસ્કાર પશુપાલક મિત્રો, Kamdhenu University આયોજિત ઓનલાઈન પ્રશિક્ષણ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના સમયમાં પશુપાલન વ્યવસાયને આપણા પશુપાલક મિત્રો એક સ્વતંત્ર વ્યવસાય તરીકે અપનાવી લીધો છે. ગ્રામ્ય વિકાસમાં પશુપાલન વ્યવસાયનું એક આગવું મહત્વ છે અને પશુપાલન વ્યવસાયમાં 80% જેટલી આવક છે એ આપણને દુધાળા પશુઓના દૂધમાંથી મળે છે. એટલે આ દુધાળા પશુઓની માવજત અને કાળજી એ ખૂબ જ અનિવાર્ય છે. જો પશુઓની માવજતમાં સહેજ પણ ઉણપ રહી જાય તો પશુઓનું દૂધ ઉત્પાદન ઘટી જાય છે અને જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવી અને પશુઓની સારી માવજત કરવામાં આવે તો સારામાં સારું દૂધ ઉત્પાદન છે એ આપણે દુધાળા પશુઓમાંથી મેળવી શકીએ છીએ. તો આ વિષયની અગત્યતાને ધ્યાને લઈ અને દુધાળા પશુઓની માવજત કઈ રીતે કરી શકાય એ વિષય પર વિસ્તૃત ચર્ચા કરવા માટે આજે આપણે વિષય નિષ્ણાંત તરીકે આમંત્રિત કર્યા છે ડોક્ટર RB Makwana સાહેબને. ડોક્ટર મકવાણા સાહેબ છે એ Kamdhenu University હેઠળની વેટરનરી કોલેજ સરદાર કૃષિનગર ખાતે તેઓ મદદનીશ પ્રાધ્યાપક તરીકે કાર્યરત છે અને તેઓ પશુપાલન વિષયના નિષ્ણાંત છે. તો હું ડોક્ટર મકવાણા સાહેબને વિનંતી કરું કે આપણા પશુપાલકોને દુધાળા પશુઓની માવજત એ વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપે. Please sir.
ખૂબ ખૂબ આભાર મેડમ. તમામ પશુપાલક મિત્રો, જે Kamdhenu University ગાંધીનગરના વિસ્તરણ શિક્ષણ નિયામકશ્રીની કચેરી દ્વારા ચલાવવામાં આવતા જે ઓનલાઈન પ્રશિક્ષણ કાર્યક્રમ છે એ ખૂબ જ અગત્યનો કાર્યક્રમ છે, કારણ કે તમે દર શુક્રવારે એને લાઈવ પણ જોઈ શકો છો અને તમને કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો એનું રેકોર્ડેડ પણ ફેસબુકમાં અને યુટ્યુબમાં હોય છે. તો તમે જ્યારે પણ કોઈ પ્રશ્નો હોય તો તમે એનું રેકોર્ડિંગ જે હોય છે એ પણ તમે જોઈને તમારા પ્રશ્નોનું નિરાકરણ કરી શકો છો. તો આજનો જે મારો ટોપિક છે એ દુધાળા પશુઓની માવજત. હવે મારો હું ટૂંકમાં પરિચય આપી દઉં કે હું ડૉક્ટર રિંકેશ બી મકવાણા, મદદનીશ પ્રાધ્યાપક તરીકે પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય, Kamdhenu University, સરદાર કૃષિનગર ખાતે ફરજ બજાવું છું અને આજના આ કાર્યક્રમમાં Kamdhenu University વતી હું તમામ પશુપાલક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે જે વાત કરીએ કે દુધાળા પશુઓની માવજતમાં, તો ભારતની જે પશુ વસ્તી ગણતરી થાય એમાં 20મી વસ્તી ગણતરી મુજબ ભારતમાં પશુઓની કુલ સંખ્યા 535.78 મિલિયન છે, જેમાં 192.49 મિલિયન ગાયો અને 109.85 મિલિયન ભેંસો છે. એટલે આપણે જો વાત કરીએ કે સંખ્યાની દ્રષ્ટિએ વાત કરીએ તો સૌથી ફર્સ્ટ નંબર એટલે કે પ્રથમ ક્રમાંકે આપણે વિશ્વની વસ્તી ગણતરી જે પશુઓની ગણીએ એમાં સૌથી પ્રથમ નંબરે આપણે ભારતનો આવે છે. વર્ષ 2022-23માં ભારતમાં જે દૂધ ઉત્પાદન થયેલું છે એનો કુલ આંકડો જો વાત કરીએ તો 230.58 મિલિયન ટન છે, એ પણ વિશ્વમાં પ્રથમ નંબરે છે. હવે આપણે વાત કરીએ કે આ આટલું જે દૂધ ઉત્પાદન છે વિશ્વમાં પ્રથમ નંબરે છે, એનું ફક્ત ને ફક્ત કારણ કે આપણા જે પશુધનની સંખ્યા છે એ સૌથી વધુ છે. પરંતુ જો આપણે એક પશુ દીઠ દૂધ ઉત્પાદનની સરેરાશ દૂધ ઉત્પાદનની વાત કરીએ એક દિવસની, તો ભારતીય જે પશુઓ છે, ભારતીય ઓલાદના જે પશુઓ છે, એનું દૂધ ઉત્પાદન ફક્ત ને ફક્ત 3.44 કિલોગ્રામ એક જ દિવસનું છે. જ્યારે એની સાપેક્ષમાં આપણે જે વિદેશી ગાયો છે, એચએફ છે, જર્સી છે, એ બધી જે વિદેશી નસ્લની ગાયો છે, એનું એક દિવસનું દૂધ ઉત્પાદનની વાત કરીએ તો 8.55 કિલોગ્રામ એક દિવસનું સરેરાશ દૂધ ઉત્પાદન છે. તો આપણી ગાયો અને વિદેશી ગાયોમાં જે ડબલ કરતાં પણ વધુ દૂધ ઉત્પાદન છે. તો આપણો જે ફર્સ્ટ નંબર છે એ ફક્ત ને ફક્ત આપણે જે ગાયોની સંખ્યા છે, ગાય ભેંસોની ટોટલ સંખ્યા છે, એના કારણે જ છે. હવે આટલું જે દૂધ ઉત્પાદન આપણે ગણીએ તો સૌથી ખૂબ જ ઓછું છે. હવે આ દૂધ ઉત્પાદન વ્યવસાયમાંથી યોગ્ય વળતર મળી રહે તે માટે આપણા પશુઓની ઉત્પાદક વધારવાની ખાસ જરૂરિયાત છે અને એ વધારવા માટે આપણે વૈજ્ઞાનિક ઢબે કયા કયા પાસાઓ વિચારી શકીએ અને અમલમાં મૂકી શકાય તેની આપણે વિસ્તૃત અહીંયા ચર્ચા કરીશું. હવે આપણે વાત કરીએ કે જે દુધાળા પશુઓ છે, તો દુધાળા પશુઓનો સૌથી મહત્વની જે વસ્તુ છે એનો આહાર. આપણે એના પશુ આહારની વાત કરીએ તો જે એનું ઉછેરવામાં જેટલો ખર્ચો થાય છે, દાખલા તરીકે એનો લેબરનો ખર્ચો છે, એના દવાઓનો ખર્ચો છે કે બીજો જેટલો પણ આપણે ટોટલ ખર્ચો ગણતા હોઈએ છીએ, એમાંથી 100 રૂપિયા જો આપણે ખર્ચીએ તો 60થી 70 રૂપિયા જે અંદાજિત ખર્ચો થાય છે એ એના ખોરાક પાછળ થાય છે. હવે આ જે ખોરાક છે, જેટલો આપણે ગુણવત્તાયુક્ત પશુઓને આપીશું તો એનું જે આઉટકમ એટલે કે દૂધ ઉત્પાદન થવાનું છે, એમાં જો ગુણવત્તાયુક્ત ખોરાક આપીશું તો દૂધ ઉત્પાદનમાં સારો એવો આપણે ફાયદો અથવા નફો મેળવી શકીએ છીએ. હવે પશુઓનો આહાર કેવો હોવો જોઈએ? તો પશુઓને એક તો ભાવે તેવો, પછી એને જે જરૂરિયાત મુજબના પોષક તત્વો છે તો પોષક તત્વયુક્ત, એમાં કોઈ નુકસાનકારક તત્વો અથવા ફૂગ વિનાનો હોવો જોઈએ. અમુક ટાઈમે કેવું થાય છે પશુપાલક મિત્રો કે આપણે સવારે ઘાસ કાપી દઈએ છીએ, પણ અમુક ટાઈમે શું થાય છે કે પશુઓને નિરણ આપણે કરતા નથી. હવે નિરણ ના કરો, દાખલા તરીકે અત્યારની ઉનાળાની સિઝન જે છે એવી સિઝનમાં હોય તો તમે ઘાસ કાપીને એક જગ્યાએ ભરી રાખો તો એમાં શું છે, બફારો થાય, એમાં એક પ્રકારનું ફૂગ વળવાની શક્યતા અથવા બફારો થાય તો એનો જે સ્વાદ છે એ સારો એવો રહેતો નથી. પછી એવું જો નિરણ તમે પશુઓનો કરશો તો પશુ એને એ ભાવતું નથી. એટલે જ કહેવામાં આવ્યું છે કે પશુઓને ભાવે તેવો, એટલે કે જેવી આપણે કાપણી કરીએ એવો તરત જ પશુઓને ખોરાક આપવામાં આવે તો એની પાચન ક્ષમતા અને એની જે ભાવવાની ક્ષમતા, ખોરાક ખાવાની ક્ષમતા છે એમાં પણ ઘણો એવો સારો એવો વધારો થતો હોય છે. હવે આપણને ઘણી વખત પશુપાલક મિત્રોને પ્રશ્ન થતો હોય છે કે ગાય ભેંસને કેટલા પ્રમાણમાં, કેટલા વજનની ગાય હોય, કેટલા વજન, કેટલું દૂધ ઉત્પાદન આપતી હોય, તેને ઓછામાં ઓછું કેટલું લીલું, કેટલું સૂકું અને કેટલું દાણ આપવું જોઈએ. તો આપણે વાત કરીએ કે આપણે પશુપાલક મિત્રો પાસે કોઈ 400 કિલોગ્રામની ગાય છે, તો એને આપણે ઓછામાં ઓછું 15થી 20 કિલોગ્રામ જેટલો લીલો ચારો આપવો જોઈએ. હવે પશુઓ જે આ વાગોળનારા પશુઓ છે એમાં જઠરની રચના એવી હોય છે કે એમાં જે પાચન થાય છે એના અંદર રહેલા સારા એવા જીવાણુઓ દ્વારા થતું હોય છે. હવે એ સારા એવા જીવાણુઓના ઉત્પાદન, એની પોતાની વૃદ્ધિ માટે પણ આ જે લીલો ચારો આપીએ છીએ એમાંથી એ પોતાની વૃદ્ધિ કરતા હોય છે. તો ઓછામાં ઓછો 15થી 20 કિલોગ્રામ જેટલો લીલો ચારો આપવામાં આવે તો જ એનું જે પાચન ક્ષમતા સારી એવી જળવાઈ રહેતી હોય છે. હવે પશુપાલક મિત્રો, આપણને અમુક ટાઈમ એવું થાય કે આપણે જનરલી ધાન્ય વર્ગના પાકો જ આપણે ઉછેરતા હોઈએ છીએ. ધાન્ય વર્ગના પાકોમાં આપણે બાજરો છે, મકાઈ છે, જુવાર છે, એ બધા હોય છે. હવે આપણે વૈજ્ઞાનિક રીતે પશુપાલનમાં કેવું છે કે આપણી જોડે પાસે જો જમીન અવાઇલેબલ હોય, ધાન્ય વર્ગ ઉકાળી શકીએ એના સિવાયની પણ જમીન અવાઇલેબલ હોય તો જોડે કઠોળ વર્ગનો પણ ચારો વાવવો જોઈએ. કઠોળ વર્ગના ચારામાં રચકો છે, બરસીમ છે, ચોળા છે, તો એ બધો જે ચોળા ને બધું છે એનો જે પાક છે અથવા એનો જે ચારો છે, તો આપણે જોડે ધાન્ય વર્ગનો ચારો હોય પ્લસ કઠોળ વર્ગનો ચારો હોય તો આ બંને મિક્સ કરીને 60:40, એટલે દાખલા તરીકે 10 કિલોગ્રામ તમે એને ટોટલ ચારો આપો છો તો 6 કિલોગ્રામ ધાન્ય વર્ગનો ચારો અને 4 કિલોગ્રામ કઠોળ વર્ગનો ચારો. મેં જે વાત કરી રચકો છે, એ બધામાં કેવું છે, કેલ્શિયમ અને પ્રોટીન્સનું પ્રમાણ ખૂબ જ સારું એવું હોય તો ધાન્ય વર્ગનો જે ચારો આપવાનો છે એની માત્રામાં ઘણો એવો ઘટાડો થઈ શકે છે અને આપણને ઓછા કોસ્ટમાં આપણે એને પશુપાલન કરી શકીએ છીએ. અને બીજું, સૂકો ચારો જે છે દરરોજ પશુ ખાય તેટલો લીલા ચારા સાથે મિક્સ કરીને આપવાથી બગાડ અટકાવી શકાય છે. આ જે ચાપ કટર છે એના દ્વારા લીલો ચારો અથવા સૂકો ચારો જે નાના ટુકડા કરીને આપવામાં આવે તો એનો 15થી 20% જેટલો બગાડ અટકાવી શકાય છે. લીલા ચારા, સૂકા ચારા સિવાય બીજું પણ દુધાળા પશુઓ માટે ખૂબ જ અગત્યનો જે ખોરાક હોય તો એ દાણ છે. દાણ ઓછામાં ઓછું 18% પ્રોટીનવાળું અને 65થી 70% કુલ પાચ્ય તત્વો હોય એ પ્રકારનું દાણ હોવું જોઈએ. અમુક ટાઈમે પશુપાલક મિત્રોને મગજમાં પ્રશ્ન થતો હોય છે કે દાણ આપણે કઈ કંપનીનું સારું? તો આપણે વાત કરીએ તો કંપનીની વાત કરીએ તો જે ગુજરાત છે એ સહકારી ક્ષેત્રે સારામાં સારું નામના છે અને સારામાં સારી સહકારી ડેરીઓ ગુજરાતમાં આવેલી છે. તો આપણે જે જગ્યાએ આપણું પશુપાલન વ્યવસાય કરતા હોય ત્યાંની જે નજીકની પશુપાલક સહકારી ડેરીઓ, દાખલા તરીકે બનાસકાંઠામાં હોય તો બનાસ ડેરીનું, મહેસાણામાં હોય તો સાગર ડેરીનું, આણંદ કે એ બાજુમાં હોય તો અમૂલ ડેરીનું, જે દૂધ ઉત્પાદક સંઘો પોતાનું જે પોતાના કસ્ટમર માટે અથવા પોતાના ગ્રાહકો માટે જે દાણ બનાવે છે એ જ દાણ આપણે ખવડાવવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે એમાં જે ગુણવત્તા કહેવાય શકાય એમાં કોઈ બાંધછોડ હોતી નથી. અથવા દાખલા તરીકે તમે દાણ ખરીદતા નથી તો એ ટાઈમે દાખલા તરીકે કપાસિયા ખોળ છે, સોયાબીન ખોળ છે, મકાઈ, રાઈસ પોલિશ, ભૂસું, ક્ષાર મિશ્રણ વગેરે મિક્સ કરીને તમે ઘરે બનાવીને પણ ખાણદાણ પશુઓને આપી શકો છો. હવે અમુક ટાઈમે પ્રશ્ન થાય છે કે દુધાળા પશુઓને દાણની માત્રા કેટલી આપવી જોઈએ?
તો સામાન્ય રીતે આપણે વાત કરીએ તો ગાય વર્ગનું જે પ્રાણી હોય છે એને એના નિભાવ માટે 1.5થી 2 કિલોગ્રામ તો દાણ આપવું જોઈએ. તે ઉપરાંત એનું દૂધ ઉત્પાદન કેટલું છે, દાખલા તરીકે 1 લીટર દૂધ ઉત્પાદન હોય ગાય વર્ગના પ્રાણીમાં તો ઓછામાં ઓછું 400 ગ્રામ દાણ અને ભેંસ વર્ગનું પ્રાણી હોય તો 1 કિલોગ્રામે ઓછામાં ઓછું 500 ગ્રામ દાણ એને નિભાવ ઉપરાંત પણ આપવું જોઈએ. આ આપણે સામાન્ય રીતે 7થી 8 લીટર દૂધ ઉત્પાદન આપતી ગાય કે ભેંસ હોય એના માટેની વાત થઈ. હવે અમુક પશુઓ, આપણે બધા પશુઓ નથી હોતા, પણ અમુક પશુઓ આપણી પાસે એવા હોય છે કે જે રોજનું 15 લીટર કે તેથી વધુ દૂધ ઉત્પાદન આપતા હોય છે. તો એના માટે શું કરીએ? એના માટે ઉપર જે ખાણદાણ આપીએ અથવા ઘરે બનાવેલું જે મિનરલ જે મિક્સચર હોય છે એ ઉપરાંત આપણે એને ફિશ મિલ, મકાઈ, કપાસિયા ખોળ કે સોયાબીન ખોળ આપવા જોઈએ, કારણ કે ફક્ત આટલું આપવાથી એની જે પોષક તત્વોની માત્રા છે એ સંતોષાતી નથી. આ જે દાણનો ફોટો છે. તો જે 15 લીટર કે વધુ દૂધ ઉત્પાદન આપતા ગાય કે ભેંસ હોય તો આ ઉપરાંત તેને દૂધ આપતા પશુને રોજનું 30 ગ્રામ ક્ષાર મિશ્રણ પણ આપવું જોઈએ. અથવા અમુક ટાઈમે કેવું હોય છે, ક્ષાર મિશ્રણ ના આપો તો બજારમાં ચાટણ ઈંટ પણ મળતી હોય છે, તો એ ચાટણ ઈંટ તમે પશુઓના ગમાણમાં કે ગમે તે એક જગ્યાએ ફિક્સ કરી દો તો પશુ જ્યારે ફ્રી થાય, તો પશુ જ્યારે અનુકૂળતા હોય ત્યારે એ ચાટણ ઈંટ ચાટતી હોય છે, તેમાંથી એને મિનરલ મિક્સર અથવા ક્ષાર મિશ્રણ છે એના શરીરમાં જળવાઈ રહેતા હોય છે. આ આપણે વાત થઈ લીલો ચારો, સૂકો ચારો, દાણ. આ ઉપરાંત પાણી પણ ખૂબ જ અગત્યનું પરિબળ છે. જેટલું વધુ પાણી આપવામાં આવે એને જરૂરિયાત મુજબ, દાખલા તરીકે કોઈ ગાય કે ભેંસ હોય તો એને ઓછામાં ઓછું 50થી 60 લીટર એના શરીરના નિભાવ માટે, તેમજ એનું દૂધ ઉત્પાદન જેટલું હોય, 1 લીટર દૂધ ઉત્પાદન ઓછામાં ઓછું 3 લીટર પાણીની એને શરીરમાં જરૂરિયાત રહે જ તો જ 1 લીટર દૂધ ઉત્પાદન થઈ શકે છે. એટલે આપણી પાસે જો 10 લીટર 400 કિલો વજનવાળી અને 10 લીટર દૂધ ઉત્પાદનવાળી ગાય હોય તો ઓછામાં ઓછું એને 60 લીટર એના શરીરના નિભાવ માટે વત્તા 3 લીટર, 10 લીટર એટલે 30 લીટર, એટલે 60 વત્તા 30 લીટર એટલે 90 લીટર પાણી એના શરીરમાં જાય તો જ એ સારું એવું દૂધ ઉત્પાદન કરી શકે છે. તો આ વાત થઈ એના ખોરાકની. હવે દુધાળા પશુઓ પાસેથી સારી રીતે અથવા જેને મહત્તમ દૂધ ઉત્પાદન મેળવી શકાય એનું બીજું પાસું છે દુધાળા પશુઓની વ્યવસ્થા. દુધાળા પશુઓની વ્યવસ્થામાં આપણે વાત કરીએ તો સૌથી મહત્વનું પાસું છે એનું દોહન. હવે કેવું થાય છે કે દોહનનો સમય છે એ નિયમિત રીતે અને 7 મિનિટમાં પૂર્ણ કરવો. નિયમિત રીતે કેવી વાત છે, દાખલા તરીકે કોઈ પશુને તમે સવારે 5 વાગે એનું દોહન કરો છો તો 12 કલાક થાય એટલે બીજા સાંજે 5 વાગે એનું તમે દોહન કરો તો કુદરતી રીતે જે આપણે એને પ્રાસકો મૂકવાની ક્રિયા છે કુદરતી રીતે 12 કલાકના અંતરે થતી હોય છે. તો તમે એમાં નિયમિત સમયમાં થોડીક બાંધછોડ અથવા થોડીક આઘું પાછું કરો છો તેનો પ્રાસવો મૂકવાનું જે કાર્ય છે કુદરતી રીતે થતું જ હોય છે, પરંતુ તેમાં થોડુંક આઘું પાછું થાય તો જે દૂધ ઉત્પાદન ક્ષમતા છે અથવા દૂધ જે આપવાની ક્ષમતા છે એમાં ઘણો એવો ઘટાડો થતો હોય છે. અને 6થી 7 મિનિટનો સમયગાળો છે અને પ્રાસવો મૂકવાનો સમયગાળો છે, તો એટલા સમયમાં મહત્તમ દૂધ ઉત્પાદન આપણે અથવા દૂધ દોહનની ક્રિયા છે એટલા સમયમાં પૂર્ણ કરવામાં આવે તો જ આપણે મહત્તમ દૂધ ઉત્પાદન કરી શકીએ છીએ.
આ આપણે વાત થઈ સામાન્ય રીતે 7થી 8 લીટર દૂધ ઉત્પાદન અથવા 10 લીટરથી ઓછું દૂધ ઉત્પાદન આપતી ગાય કે ભેંસની વાત છે. હવે 15 લીટરથી વધુ દૂધ હોય કોઈ ગાયનું, ગાય કે ભેંસનું, તો એને ઓછામાં ઓછું 8 કલાકના અંતરે 3 વખત દોહવાથી આપણે રિસર્ચ થયેલું છે અથવા સંશોધન થયેલું છે, ઓછામાં ઓછું 15થી 20% દૂધ વધુ મેળવી શકાય છે. હવે આપણે દૂધ ઉત્પાદન જ્યારે કરતા તો સ્વચ્છ દૂધ ઉત્પાદન માટે પશુને જ્યારે દોહવાની પ્રક્રિયા ચાલુ થાય એના પહેલાં એનો પાછળનો એટલે બાવનો અથવા આ પાછળનો જે ભાગ છે પાણીથી સાફ કરવો જોઈએ. પોટેશિયમ પરમેંગેનેટ યુક્ત હુંફાળા પાણીથી આવ અને આંચલની સફાઈ કરવી જોઈએ. આ બધું થયું એ દૂધ ઉત્પાદન દોહનની પ્રક્રિયા પહેલાંની વાત છે. દોહનની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યારે આપણે મસ્ટાઇટિસ અથવા આવના સોજા જે છે એ સૌથી વધુ રોગ પશુઓમાં થતું હોય છે, એ ના થાય એના માટે જે દૂધ ઉત્પાદન પૂરું થઈ જાય એટલે આંચળને જે છે એમાં ટીટડીપ નામનો એક કેમિકલ આવતા હોય છે, એનાથી એને બોળવામાં આવે તો એ જે મસ્ટાઇટિસ અથવા આવનો સોજો છે એમાં ઘણો એવો ઘટાડો કરી શકાય છે. અને ખૂબ જ અગત્યનું પરિબળ આપણે જો વાત કરીએ તો પશુઓને શાંત વાતાવરણમાં દોહન કરવું જોઈએ. શાંત વાતાવરણમાં દોહન કરવાથી શું થાય છે, અમુક ટાઈમે ઘોંઘાટ કે બીજા કોઈ પરિબળો હોય તો પશુઓની જે માનસિક પરિસ્થિતિ છે તો માનસિક સ્થિતિ છે એમાં ડિસ્ટર્બ થતું હોય છે, તો દૂધ ઉત્પાદનને એ સમયે પણ ઘટાડો થતો હોય છે. તો જ્યારે પશુઓને દોહવામાં આવે ત્યારે આજુબાજુનું વાતાવરણ ખૂબ જ શાંત હોવું જરૂરી છે. હવે બીજો અગત્યનો પરિબળ છે વસુકેલ સમયગાળો. જ્યારે ગાય કે ભેંસ ગાભણ થતી હોય છે, એનું વેતરનું દૂધ ઉત્પાદન પૂર્ણ થવાના આરે હોય, જ્યારે ગાય કે ભેંસ ગાભણ થયેલી હોય તો ઓછામાં ઓછું એને 60થી 80 દિવસનો એનો વસુકેલ સમયગાળો ઓછામાં ઓછો હોવો જોઈએ. અને એનું કારણ છે કે વેતર દરમિયાન વપરાયેલ શક્તિ તત્વોનો પુનઃસંચય થઈ શકે છે આ સમયગાળામાં, તથા જે દૂધ ગ્રંથિઓ પુનઃનિર્માણ પામી પછીના વેતરમાં કાર્યક્ષમ રીતે દૂધ ઉત્પાદન કરી શકે એટલા માટે ઓછામાં ઓછો 60થી 80 દિવસનો વસુકેલ સમયગાળો હોવો ખૂબ જ જરૂરી છે. અમુક ટાઈમે અમે કૃષિ મહોત્સવમાં કે કોઈ પણ જગ્યાએ જતા હોય તો પશુપાલક મિત્રોને વાત કરીએ તો એ કહેતા હોય છે કે અમે તો સાહેબ જ્યાં સુધી બીજું વિયાણ ના થાય ત્યાં સુધી અમે દૂધ ઉત્પાદન અથવા દૂધ લેતા હોઈએ છીએ, પરંતુ આ વૈજ્ઞાનિક રીતે ખોટું છે. ઓછામાં ઓછો આટલો સમયગાળો આપો તો જ આ બધી વસ્તુ સારું એવું દૂધ ઉત્પાદન બીજા જે વેતરમાં છે એ કરી શકે છે. અને ગાભણ પશુને 7થી 8 માસનો ગર્ભ હોય ત્યારે એને વસુકાવવું જોઈએ. અમુક ટાઈમે કેવું હોય છે કે દૂધ પશુપાલક મિત્રો જ્યારે દૂધ ઉત્પાદન આપતી ગાય કે ભેંસ હોય એને જ ખાણ કે દાણ આપતા હોય છે, પરંતુ એવું ન કરતા દાખલા તરીકે વસુકેલ સમયગાળાવાળી અથવા સાત જે ગાય કે ભેંસ હોય એને પણ બીજા જે વેતર માટે દૂધ ઉત્પાદન તૈયાર થતું હોય એના માટે ઓછામાં ઓછું 2 કિલોગ્રામ દાણ એને પણ આપવું ખૂબ જ જરૂરી છે. બીજું અગત્યનું, એના પછીનું અગત્યનું પાસું છે પશુ રહેઠાણ. પશુ જે જગ્યાએ રહે છે અથવા એનું જે રહેઠાણ છે એ પણ એને આરામદાયક રહેઠાણવાળી જગ્યા જો આપણે એને પૂરી પાડીશું તો જ એને દૂધ ઉત્પાદનમાં અથવા જે પોતે કમ્ફર્ટેબલ અથવા પોતે આરામદાયક હોય તો એની જે ક્રિયાઓ છે, જે વૃદ્ધિની ક્રિયા છે, દૂધ ઉત્પાદનની ક્રિયા છે, એમાં સારો એવો એ વધારો કરી શકે છે. તો ઓછામાં ઓછો 50થી 60 ચોરસ ફૂટ શેડવાળી જગ્યા અને 100 ચોરસ ફૂટ ખુલ્લી જગ્યા એને આપવી જોઈએ. હવે રહેઠાણની બાબતમાં આપણે સંશોધન થયેલું છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જ્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ત્યારે કે દૂધણી ભેંસોને રોજના 18 કલાક લાઇટ પ્રકાશમાં, એટલે 12 કલાક તો આપણે જે સૂર્યપ્રકાશ હોય છે વત્તા 18 કલાક એટલે વધારાના 6 કલાક આપણે સીએફએલ બલ્બ કે ટ્યુબલાઇટનો પ્રકાશમાં રાખવાથી દૂધ ઉત્પાદનમાં 24%નો વધારો થાય છે. અને તથા દૂધણી ભેંસોને, આ ફક્ત લાઇટની વાત છે, દૂધણી ભેંસોને 18 કલાક લાઇટ અને રોજ 2 વખત નવડાવવાથી દૂધ ઉત્પાદનમાં 27.7%નો વધારો નોંધાયેલ છે. લાંબા સમય, આનું કારણ છે કે લાંબા સમયગાળા માટે ભેંસોને પ્રકાશમાં રાખવામાં આવે તો તેમાં ખોરાકમાં વધારો થાય છે અને ખોરાકમાં વધારો થાય અને પાચન શક્તિમાં વધારો થાય તો દૂધ ઉત્પાદનમાં પણ સારો એવો વધારો થાય છે. અને એના માટે ટ્યુબલાઇટ, સીએફએલ બલ્બ વગેરેનો આપણે કુદરતી સૂર્યપ્રકાશ સિવાયના સમયગાળામાં આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે એને વધારાનો પ્રકાશ આપી શકીએ છીએ. હવે ગરમીની ઋતુમાં દુધાળા પશુઓની, અત્યારે આપણે સામાન્ય રીતે તાપમાન જોઈએ તો 42, 43, 45 ડિગ્રીની તાપમાન જતું હોય છે. તો એવા સમયમાં જે દુધાળા પશુઓની માવજત કઈ રીતના કરશું? તો ખાસ કરીને ભેંસો અને સંકર ગાયોમાં ઉનાળામાં દૂધ ઉત્પાદનમાં ઘટાડો થાય છે. આવા પશુઓને રહેઠાણ ઠંડુ રહે તે માટે નીચે મુજબના જે સૂચવેલા પાસા છે એ આપણે ચોક્કસ ધ્યાનમાં રહીશું તો એમાં ગરમીની સિઝનમાં અથવા ગરમીમાં ઘટાડો કરી શકે, દૂધ ઉત્પાદન એનું જળવાઈ રહે છે. તો ફર્સ્ટ પહેલી વાત છે, સાપરું લોખંડ કે સિમેન્ટના પતરાનું હોય, પશુનું જે રહેઠાણ છે એ આ પ્રકારનું હોય તેના ઉપર છત ઉપર સફેદ રંગ કરવો અથવા જો એ ના હોય તો સૂકા ઘાસચારાનો એનો ઉપર થર કરવો જોઈએ, એટલે ડાયરેક્ટ એની જે ગરમી છે એ ઓછી અનુભવાય. આવાસની આસપાસ પાણીનો છંટકાવ કરવો જોઈએ એટલે એને થોડું ઠંડક મળી રહે. શેડની અંદર પંખાની વ્યવસ્થા, ફોગર્સની વ્યવસ્થા, આજુબાજુમાં જે શેડ હોય છે એની આજુબાજુમાં ઘટાદાર વૃક્ષો આપણે વાવવા જોઈએ તો એને પણ સાયડો એવો મળી રહેતો હોય છે. પછી ખૂબ જ અગત્યની વાત છે, ઉનાળાના સિઝનમાં જે ગાય કે ભેંસ હોય છે એને આપણે જો નિરણ આપતા હોઈએ એ એવા કલાકોમાં આપવું જોઈએ નિરણ કે સવારે જ્યારે સૂર્યપ્રકાશ અથવા ગરમીની માત્રા શરૂ થાય એના પહેલાં સવારે, સાંજે જ્યારે સૂર્યપ્રકાશ ઓછો થઈ જાય તો રાત્રિના સમયમાં આપવાથી અમુક ટાઈમ કેવું થાય છે કે ખોરાક આપવાથી એની ચયાપચયની ક્રિયા થવાથી એના અંદર પણ ગરમી ઉત્પન્ન થતી હોય છે. તો બહારની ગરમી વત્તા અંદરની ગરમી હોય તો એને ચયાપચયની ક્રિયામાં ઘણો એવો ઘટાડો થાય છે. તો આ સમયગાળાની અંદર આપણે જો નિરણ કરવામાં આવે તો એ ચોક્કસ ફાયદાકારક રહે છે અને પશુ સારું એવું ચયાપચયની ક્રિયા કરી શકે ને એનું ભવિષ્ય અને જે દૂધ ઉત્પાદનની ક્ષમતા છે એમાં સારો એવો વધારો થઈ શકે છે. આ ઉનાળાની ઋતુમાં 3થી 5% ચરબીવાળું તથા 18% પ્રોટીનવાળું દાણ આપવામાં આવે, માત્રા વધારવામાં આવે તો પણ એની દૂધ ઉત્પાદન ક્ષમતામાં સારો એવો વધારો થાય છે.
પશુ રહેઠાણની આજુબાજુમાં જે ખુલ્લી દિવાલ હોય ત્યાં આપણે પાણીથી પલાળેલા અથવા ભીના કંતાન લગાવવા જોઈએ, અથવા જે પવન આવે છે એ થોડોક આપણને લીલો અથવા થોડોક એમાં ભેજનું પ્રમાણ હોય તો એમાં ગરમીમાં ઘટાડો થાય છે. અમુક ટાઈમે કેવું થાય છે કે ઉનાળાની સિઝનમાં જો વધુ ગરમીની અસર જોવા મળે તો આપણે રાહ ના જોતા તાત્કાલિક નજીકના પશુ ચિકિત્સક અધિકારીશ્રીનો સંપર્ક કરી અને એની સારવાર કરાવવી જોઈએ. એ ટાઈમે આપણે લૂ લાગવાની શક્યતા ઘણી એવી વધી જાય છે. ભેંસો માટે ખાસ કરીને પાણીના ખાબોચિયા અથવા પાણીનું વેલોઈંગ અથવા તળાવ હોય, કૃત્રિમ તળાવ આપણે જે બનાવે, કુદરતી હોય તો ઠીક છે, નકર કૃત્રિમ તળાવ પણ બનાવીને એને જો આરામદાયક આપવામાં આવે તો એના દૂધ ઉત્પાદનનો વધારો થાય છે. અમુક ટાઈમે ભેંસો પર પાણીના આછા ફુવારાનો છંટકાવ કરવામાં આવે તો પણ દુધાળા પશુઓની દૂધ ઉત્પાદન ક્ષમતામાં અને એના આરામદાયક પરિસ્થિતિમાં વધારો થતો હોય છે. હવે બીજી વાત છે એની આરોગ્યની જાળવણી અથવા આરોગ્ય સારું એવું જળવાઈ રહે છે તો પણ દુધાળા પશુઓની દૂધ ઉત્પાદન ક્ષમતામાં સારો એવો વધારો થતો હોય છે. આરોગ્યની જાળવણીમાં આપણે વાત કરીએ તો જે પશુઓના રહેઠાણની આસપાસ જે સાણ કે બધું ભેગું થતું એનો ત્વરિત અને યોગ્ય નિકાલ કરવો જોઈએ. ભોયતળિયાના પાણીથી સફાઈ કરવી જોઈએ. અઠવાડિયામાં એક કે બે વખત, રોજ ના કરતા ફિનાઇલથી સફાઈ કરવી જોઈએ. પાણીનો અવારડો જે હોય છે એમાં અઠવાડિયામાં એક કે બે વખત સાફ કરી ચૂના વડે ધોળવો જોઈએ, એટલે એમાં લીલ કે જે બધું લાગે છે એની શક્યતા ઘણી એવી ઘટી જાય છે. આરોગ્યમાં આપણે વાત કરીએ તો સમયાંતરે કૃમિનાશક દવા, એની જે ગળસુંઢો છે, એચએસ છે, બીક્યુ છે, કે જે જે રસીઓ જે જે જગ્યાએ રોગ અવેલેબલ હોય છે તો એની રસીઓ મુકાવી જોઈએ. અને કોઈ માદા પશુઓ કોઈ બીમાર કહેવા હોય તો માદા પશુઓને અલગ કરી અને એને સારવાર આપવામાં આવે તો બીજા જે સારા એવા પશુઓ છે એને પણ ચેપ લાગવાની શક્યતા ઓછી થતી હોય છે. ઈતરડીથી બચાવ, આવના સોજાના રોગને અટકાવવા આવ, આંચળ, રહેઠાણને સારું એવું સાફ કરવું જોઈએ. અને સમયાંતરે દર વર્ષે ક્ષય અને બ્રુસેલોસિસ જે રોગ છે, ચેપી રોગો છે, એની ચકાસણી દર વર્ષે કરવી જોઈએ. અને કોઈ પણ પશુ જો આ બે રોગમાં એને પોઝિટિવ અથવા એને મળે છે તો એનો તાત્કાલિક એને ક્વોરન્ટાઇન કરીને એનો નિકાલ કરવો જોઈએ. હવે દુધાળા પશુઓની આ જે આખો ટોપિક છે, દુધાળા પશુઓની માવજત માટેની જે જનરલ આપણે વાત કરીએ તો સામાન્ય સૂચનાઓમાં આપણે વાત કરીએ તો એક છે કે પશુપાલક મિત્રો, તમારી ખેતીની આડપેદાશ અને ખેતીની જમીનના પ્રમાણમાં પોસાય તેવા જ સારા પશુઓ પાળવાનો આગ્રહ રાખવો. બીજું, રોજનું ઓછામાં ઓછું 7 કે 8 લીટર દૂધ આપે તેવી જ ગાય કે ભેંસ રાખવી. ઓછું દૂધ ઉત્પાદનવાળા, ઘરડા, આંચળ બંધ થઈ ગયેલા, સંવર્ધન ન થતું હોય તેવા પશુઓનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવો, કારણ કે એને ઉસારવામાં જે આપણે ખોરાકીય ખર્ચ કે બીજો બધો ખર્ચ છે એ ઘણો એવો વધી જતો હોય છે અને સામે દૂધ ઉત્પાદન ઘણું ઓછું હોય છે. ગાય ભેંસને વિયાણ પછી 3થી 4 માસનો આરામ આપ્યા પછી જ આપણે એને ફેળવવું જોઈએ.
વેતરે આવેલ ગાય ભેંસને સારા સાંઢથી અથવા કૃત્રિમ બીજદાનથી ફેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. માદા બંધાઈ અથવા ફેળવાઈ ગયા પછી 2 થી 2.5 માસે પશુ ડૉક્ટર પાસે ગર્ભ નિદાન કરાવી લેવું જોઈએ. અમુક ટાઈમે કેવું થાય છે કે બે કે આપણે સામાન્ય રીતે આપણી ધારણા મુજબ જોતા હોઈએ છીએ કે પશુ ગાભણ છે કે આપણને વિશ્વાસ છે, પણ અમુક ટાઈમે કેવું થાય, પશુ ડૉક્ટર દ્વારા એની ચકાસણી ના કરવામાં આવે, અમુક ટાઈમે એવું લાગે ગાભણ છે, ગાભણ 7-8 મહિના આપણે રાહ જોતા હોઈએ છીએ, પરંતુ જો ગાભણ ના હોય તો આપણે એને જે સાચવેલું હોય તે આપણને નુકસાન કરતા થતું હોય છે, અને જો કદાચ ગાભણ ના હોય તો ફરીથી આપણે ફેળવવાની કે એ ખબર પડતી હોય છે. તો પશુપાલક મિત્રો, આપને ખાસ વિનંતી છે કે જ્યારે પણ આપણે ફેળવેલું હોય તો 2.5 કે 3 મહિના થાય ત્યારે ડૉક્ટર પાસે ચોક્કસ એનું ગર્ભ નિદાન કરાવીને જો ચોક્કસ ગાભણ હોય તો એની સારવાર અથવા જે આપણે એની માવજત છે એ સારી એવી કરવી જોઈએ, ના હોય તો એને આગળનું જે ફેળવવાની પ્રક્રિયા છે એ આપણે કરવી જોઈએ. પછી બીજી એક અગત્યની બાબત છે, વેતરે આવેલ માદાને 10થી 12 કલાક પછી ફેળવવા, જેથી ગર્ભ રહેવાની શક્યતાઓ ખૂબ જ વધી જાય છે. લાડી કે કોઈ પણ ભાંભરવાના લક્ષણો જે હોય છે તો તાત્કાલિક ના કરતા પણ ઓછામાં ઓછું 10થી 12 કલાકનો સમય જાય જ્યારે એ ગરમીમાં આવેલી હોય એના પછી જ આપણે એને ફેળવવું જોઈએ, તો એને ગર્ભ રહેવાની શક્યતા વધી જતી હોય છે. પશુઓને જે આપણે જોઈ પણ ખાણ, નિરણ જે પણ હોય છે એમાં નિયમિતતા રાખવામાં આવે તો ચોક્કસ એમાં ફાયદો થતો હોય છે. પશુ સાથે માયાળુ વર્તન રાખવું, જ્યારે આપણે જેમ આપણા ઘરના સભ્યો સાથે માયાળુ વર્તન રાખ, પશુઓ પણ એ બધું સમજતા હોય છે, તો એમની જોડે જેટલું તમે માયાળુ વર્તન રાખશો એટલું જ એને પોતાને પણ ઉછેરવામાં સારો એવો ફાયદો થાય છે અને એનું જે ઉછેરવાની પ્રક્રિયા છે એમાં પણ સારો એવો ફાયદો થતો હોય છે. અમુક ટાઈમે પશુપાલક મિત્રો કેવું કરતા હોય છે કે દૂધ માટે ગાય ભેંસોમાં પ્રાસવો મુકવા માટે આપણે ઇન્જેક્શનો આપતા હોય છે, પરંતુ એ ખોટી વસ્તુ છે, વૈજ્ઞાનિક રીતે બિલકુલ ખરાબ છે, તો એ ઇન્જેક્શનો ના આપવા જોઈએ. તેનાથી પશુને તથા દૂધ ખાનાર માનવજાતના સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન થાય છે. એના પછી બે વેતર વચ્ચેનો ગાળો ઓછામાં ઓછો 15થી 16 માસનો રાખવો જોઈએ. એકવાર ગાય કે ભેંસ રિપીટ થાય, પાછી ફરે તો રૂપિયા ઓછામાં ઓછા 1000થી 2000નું નુકસાન થતું હોય છે. વોડકી અથવા પાડીનું વજન ઓછામાં ઓછું 250થી 300 કિલોગ્રામ જેટલું થાય ત્યારે જ એને ફેળવવી જોઈએ. તમારી પાસેની કુલ ગાયો અથવા ભેંસોમાંથી ઓછામાં ઓછું 75થી 80% પશુઓ ગાભણ હોવા જોઈએ. એટલે દાખલા તરીકે તમારી જોડે 10 પશુઓ છે તો ઓછામાં ઓછા 6થી 7 કે 7થી 8 પશુઓ ગાભણ હોય તો જ એ નફાકારક પશુપાલનની વ્યાખ્યામાં અથવા નફાકારક પશુપાલન તો જ આપણે કરી શકીએ છીએ. જે પણ એનું રોગોમાં અલગ અલગ રસીઓ આવે છે એને સમયપત્રક મુજબ આપણે રસીઓ મુકાવવી જોઈએ. નાના વાછરડા પાડીઓને દર 2 માસે અને મોટા પશુઓને દર 3 માસે કૃમિનાશક દવા ચોક્કસ પીવડાવવી જોઈએ. અને જો દુધાળ પશુઓ વિયાણ પછી 2 કે 3 માસમાં ઋતુકાળ અથવા ગરમીમાં ના આવે તો નિષ્ણાત ગાયનેકોલોજીસ્ટ અથવા નિષ્ણાત પશુ ડૉક્ટર પાસે એને તપાસ કરાવવી જોઈએ. તો પશુપાલક મિત્રો, આ જે વાત કરીએ અમે ચોક્કસ તમે વૈજ્ઞાનિક ઢબે આ બધી કાળજી રાખશો તો દુધાળ જે પશુઓ છે એની માવજત સારી રીતે થઈ શકશે, એનો ખોરાક સારો હશે તો એનું ચોક્કસ દૂધ ઉત્પાદન, જેનું મહત્તમ દૂધ ઉત્પાદન હોય છે એ આપણે ચોક્કસ મેળવી શકીશું. ઓકે, આભાર.
ધન્યવાદ સર.
Thank
મિત્રો, ડોક્ટર મકવાણા સાહેબે આપણને દુધાળા પશુઓની વૈજ્ઞાનિક માવજત માટે કેવા પગલાં આપણા પશુપાલકોએ લેવા જોઈએ એ વિશે ખૂબ જ ઉપયોગી માહિતી આપી. આપણે જો સાહેબે આપેલ સૂચનોને ધ્યાનમાં રાખી અને પશુપાલનનો વ્યવસાય કરીશું તો ચોક્કસ આપણે પશુપાલન વ્યવસાયમાંથી વધારે નફો મેળવી શકીશું. તો આજનો વિષય દુધાળા પશુઓની માવજત, આ વિષય પરની ચર્ચા આપણે અહીં સમાપ્ત કરીશું. ફરી આવતા અઠવાડિયે એક નવા વિષય, નવા વક્તા અને નવી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. આભાર. આભાર સર.
આભાર, આભાર.